રામ રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણી ચેનલમાં. ચેનલમાં પહેલી વાર આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરી નાખજો ને આપણી ફેસબુક પેજને ફોલો કરી નાખજો, ઇન્સ્ટાગ્રામને પણ ફોલો કરી નાખજો. અને આપણે હિન્દીની ચેનલ આપણે ટૂંક સમયમાં જ આપણે ચાલુ કરવાની છે. એનું નામ છે રાજેશ આહિર ફેમિલી બ્લોગ. તો એમાં આપણે હિન્દીના બે ત્રણ શોર્ટ વિડીયો આપણે મૂક્યા છે, પણ હવે લોંગ વિડીયો હવે આપણે મૂકશું. તો જો મગફળી આપણી કાઢી લીધી કમ્પ્લીટ. ગુણું રાતે ભરી નાખ્યું, રાતે મજૂર આવ્યા હતા. એ આગળ આમાં તમને પાર્ટ હું નાખી દઈશ. અને અત્યારે 10 વાગી ગયા અને ચાય પીને આપણે પાણી ચાલુ કરી નાખ્યું હોય. પાણી તો મતલબ વહેલું ચાલુ કીધું, પણ ચાય હમણાં પીધી ને ડુંગળીમાં અને હુમીક આપણે હલાવી દઈ. ડુંગળીને લગભગ 10-12 દિવસ થઈ ગયા પાણીને, કેમ કે હમણાં આપણી મોટર ફાંદામાં જ રહી ગઈ વધારે. તો જો આ રોપ આપણો જે ચોપવાનો હતો એ પણ એમને રહી ગયો ઉપર. જો બધા બળી ગયા પાંદડા, કેમ કે હમણાં ઝાકર આવે અને દવા છંટાણી નથી, એટલે આનું હવે કાંઈક નિવેડો લેવો પડશે. હવે આ 2 દી થયા મોટર ચાલુ થઈ છે, હવે જો હાલે રહી, કેમ કે આપણે લગભગ બધા ટપડી હવે ઘણા ઘણા નવા નાખી દીધા, કે કેબલ નાખી દીધો, મોટર નાખી દીધી અને હમણાં બોર સાફ પણ કર્યો. એ તમે વિડીયો કાલે જોયો હશે. આપણે માં હાગ આવી ગયો હતો, રેતી આવી ગઈ હતી, મતલબ ભરાઈ ગયો હતો. ભરેલો તો ઘણો હોય, પણ હજી આપણે 60 ફૂટ જેવો સાફ કીધો, હજી 60-70 ફૂટ જેવો ભરેલો હોય. એ હવે પાછું નિરાતે હવે કંઈક વળી વાર જડશે ત્યારે વળી કરી લેશું સાફ. અત્યારે કરી લેવો તો પૂરો, પણ હવે જે સાફ કરવાવાળો ભાઈ આવ્યો તો એ ફ્રી નહોતો, કેમ કે આપણે અધવચ્ચેથી જ એમને તેડાયો હતો, એટલે હવે કોઈનો પાસે ફાયદો ન ઉઠાવાય. એ કે તમારું કામ અત્યારે હાલ ઘડી થાય હું કરી દઉં, એટલે હાલ ઘડી જેવું કરી ગયો હોય. અને અત્યારે આમાં આપણું પાણી ચાલુ હોય ડુંગળીમાં અને ઓસલો પણ કરવાનું ચાલુ હોય ને આ બાજુ બાપા ગુણી સીવે. હાલો ઉમાં થોડોક આપણે શૂટ કરી આવી ને ખણવા તો ક્યારે આવે, આજ આવે કે કાલે આવે. ને આપણી ગોણી ભરાણી છે 104 હે કે 105 હે, કંઈક એની આસપાસ હે. આપણે પરફેક્ટ લેખી નથી, કેમ કે રાતે ગોણી ભરીએ એટલે ખાસ પછી લેખી નથી ને જેમ તેમ પડીએ બધી, આમ એક લાઈન નથી, એક સરખી નથી પડી બધી, કેમ કે મજૂર રાતે ઘણા હતા ભરવાવાળા, 7-8 જણા હતા, એટલે બધી વાતી ઘાટી લાઈન પડી આગળ પાછળ. હવે એ પરફેક્ટ જે સિવાય હશે ત્યારે હરખી ગણી લેશું. એ છે 104-5 એની આસપાસ છે. ચાલો ગોણી સિવાયમાં થોડોક શૂટ કરી આવીને ઓસલો પણ ચાલુ હોય. મિત્રો, આપણો ઓસલો કરવાનું ચાલુ હોય. જો મગફળી નીકળી જાય એટલે પછી વળી ઓસલો થાય, ચરો ખણવાનો થાય, કાંધું પીસું. જો આવી રીતે મગફળીના દાણા પડ્યા હોય, વીણવા પડે, એટલે એનો ઓસલો કહેવાય.
હા, એનો ઓસલો કહી દે.
હજી આપણે આ ચરવો પડ્યો હોય ભૂકો, એ હજી ઉપાડવો પડશે, પણ હમણાં કોઈ માણસ ફ્રી નથી, બધેના થ્રેસર ચાલુ પડ્યા. તો જો મિત્રો, આપણે રાત્રે જે માણસો લઈ આવ્યા હતા, અત્યારે ગુણી ભરવાનું ચાલુ હોય અને માણસો આપણા જે ભાગીદાર છે સુરેશભાઈ પાર્ટનર આપણા, એના જ સાઢુ ને સસરાની આવ્યા બધા રત્નાલથી, રત્નાલની વાડીમાં આવ્યા બધા. તો રાત્રે વરી તેડી આવ્યા આપે, તો કીધું ગોણું ભરાઈ જાય, કેમ કે દિવસના અત્યારે કોઈ માણસો ફ્રી નથી. અત્યારે બધેના થ્રેસર એક બાજુથી ચાલુ પડ્યા, કેમ કે બજાર સવાર સવાર ઉખડે બપોર સુધી અને બપોર પાછળ બધા થ્રેસર હલાવે, એટલે પછી દિવસના કોઈ ફ્રી ન હોય, એટલે કીધું રાતે ગોઠવી નાખી. એટલે જો આ આપણે 8-10 જેવા આવી ગયા માણસો, એટલે આપણું કામ થઈ જશે કમ્પ્લીટ. જો અત્યારે ગોણી ભરવાનું ચાલુ હોય તો એ લગભગ 12, 12:30 સુધી ભરાઈ જશે, વાંધો નહીં આવે.
તો મિત્રો, વાગી ગયા 12:30 અને આપણી ગુણી ભરાઈ ગઈ છે. આપણે ગુણી ભરવાનું 10 વાગે ચાલુ કર્યું હતું અને હવે 12:30 ભરાઈ રહી છે. તો આપણે મજૂર મૂકવા આવ્યા હતા, મજૂર મૂકીને હવે રિટર્ન થઈ ગયા અહીં.
એટલે રત્નાલ વાડી વિસ્તારમાં આવ્યા હતા મજૂર મૂકવા, કેમ કે 10 વાગે ભરવા મળે એટલે 12:15 ભરાઈ રહી. એટલે અત્યારે મજૂર મૂકીને આપણે ત્યાં રિટર્ન અહીંયા વાડીએથી આવ્યા હતા. આપણે સુરેશભાઈના સગા સંબંધી જ હતા.
તો જો આપણે મજૂર મૂકીને નીકળી ગયા.
હાલો તો મિત્રો, અત્યારે વાગી ગયા 12:30 અને જો બાપા આપણી મગફળીની ગોણું સીવે.
આપણી મગફળીની ગોણું તો જો કાલ રાત્રે જ ભરાઈ અને કમ્પ્લીટ થઈ ગયું આ બધું. અને હવે એને બાંધવાની હોય, બાંધવાની કે સીવાની જે કહેવાય સીવું આવી રીતના જો.
શિવ ઉતણી ન મળી એટલે આપણે પટ્ટીથી કામ હલાવી દઈએ.
હા, અને પપ્પા પહેલે પાણી વારતા હતા, હવે અત્યારે ગોણું સીવરાવા આવ્યા.
આપે ભાઈ એક જ ગુણ છે, પહેલી બધી બાપે થઈ ગયું.
હા, એટલે હમણાં જ આવ્યા હજી પાણી વારીને. કહેતા જો આ બધી બાપાએ જ સીવી રાખ્યું પહેલેથી. એ કોન્ટ્રાક્ટ હે ને બાપાનો હોય ગોણું સીવાનો. જો હજી આ બાજુ બાકી છે, આ બાજુ ઉમાતા થઈ ગયું હોય સિવાયને કમ્પ્લીટ, હજી આ બાજુ બાકી છે. અને આ ફેરે હુતેડી ન જડી એટલે આપણે હવે દોરીથી કામ હલાવ્યું. ચાકો દઉં ઓરો પાછળ તૂટી ગયો.
ગોણ તૂટે ને હાથી નાખવું, આપણે હાથી રાખી નહીં.
ખબર આ અહીંયા હતી, અરે આ અહીંયા હે થોડી તૂટેલી.
આ અત્યારે ક્રિયા જો ગોણે ખાંતે, કેમ કે અમુક ગોણેમાં વળી તૂટલ નીકળે, અમુક આમ તો બધું બરાબર ગોણું હોય, પણ અમુક ગોણી તૂટલ હે તે ક્રિયા હાથે અત્યારે. આ જો અહીંયા તેરી હા સૂર્યાનો છોરો પેરો લોહી બી બેઠો હોય, ગોણે વચ્ચે દબાઈએ અંદર. આ બાજુ બાપા સીવે, ઉતેણી ન મળી એટલે જો આપણે બ્લુ પટ્ટીથી કામ હલાવી લીધું પ્લાસ્ટિકથી, કેમ કે એ હાલે મજબૂત જ આવે, વાંધો ના આવે. ભરતી રાખવી હોય ને તો ના હાલે આ ઉતેણી. આ ઉતેણી શું દોરી આપણે ભરતી રાખવી હોય ને કે મહિનો બે મહિના રાખવી હોય તો ના હાલે, તો ઉતેણી ખપે. પણ આ અત્યારે આ તો કાલે જ ઉપડી જશે, આજનોથી ગોણી રહેશે મહેમાન એટલે વાંધો નહીં, એટલે હાલે એક બે દિવસ રાખવી હોય એટલે. લોંગ ટાઈમ રાખ્યો જરાક સારી કરીને સીવવી પડે તો આમ ના હાલે. કેમ કે આને તમે ઉતળીને આમ ખેંચો ને એટલે આ ગોળને સીધી પકતી કરી નાખે જો આવી રીતે આમ. અને ઉતળીને આમ પકતી ન કરે, તોડે નહીં. આ શું કરે, સણીને તોડી નાખે, એટલે આ ના હાલે. બાપા એમ કે એ મેં અત્યારે જ સાંભળ્યું, જોયું અત્યારે. જો સીવે અત્યારે ગોણી, અને ગોણી આપણી થઈ 104 કે 5 હે. હવે એકનો કાંઈક એ હરખી, પણ આયો બધી જેમ તેમ પડીએ, અડધી આમ પડીએ અડધી આમ પડીએ, એટલે હરખી ખબર નથી પડતી.
પછી હરખી ગણશું
સીવીને પછી હરખી ગણાઈ જશે.
સ્પેશિયલ આમ નક્કી કરેલો આપે પછી કહેશો.
એટલે હું આપે બારદાના 3 વીટલા ખોલ્યા એ પ્રમાણે 104 થાય. બાકી ખબર નહીં હોય, કદાચ એ 2-3 ગુણ અહીંયા પડ્યું તો એમાં એકાદી કદાચ ભરાઈ ગઈ હોય તો.
ભરી ક્રિયા.
લો.
વાંધો નહીં. હું બાપા પાણી ફરતી આ બાજુ કેન ઉપાડતી હજુ.
લો કેનો પર લે.
પછી ઉતારે છે.
તો મિત્રો, આપણે મગફળીની ગોલું બાપા સીવે અને આપણે અહીંયા એરંડા વખેડવા આવી જાય. તો આપણે એરંડા વખેડી. આ હું વખેડાય, વખેડાઈ જાય તો પછી આપણે બારે રાખવાના. કથન થતું નું એટલે વખેડવું પડે, નકર તો વખેડાતી નહીં. જો આવું વખેડાય. હવે તો આપણે થોડુંક જ વખેડવાનું. તો હાલો આપણે વખેડી લઈ.
મિત્રો, વાગી ગયા અત્યારે 6. આપણે એરંડા વખેડવા ગયા હતા, એરંડા વખેડાઈ ગયા ને હવે પારા બાંધવાની ટ્રાય કરવાની છે. તો આપણે પથ્થર બે મૂકી દીધા, કેમ કે વરસાદ થઈને જમીન બહુ બાંધી ગઈ, સુકાઈ ગયું ઘણું. એટલે અત્યારે આપણે પથ્થર બે ચડાવી દીધા અને આ પથ્થર ફિટ કરી નાખે. આ ડાયરેક્ટ આપણે પારા બાંધવાનું જ આવે હાથેડું મતલબ. ચાલો પહેલાં ટ્રાય કરી આવી કેવા બંધાય, અને કદાચ મને લાગે પતરું જરાક પકતું વધારે થશે, એ જરાક હાંકડું કરવું પડશે એવું લાગે એ મને. ચાલો બને રહેજો વિડીયોમાં, આગળ આગળ જોઈ હાલીએ શું થાય. તો મિત્રો, આપણે બે ઉથલું ભર્યા. પહેલાં તો પતરું નહોતું બેહતું, વળી એને આપણે નીચું લીધું એક હોલ હમણાં હેરાન થઈને. આપણે હાથેડું શંભુભાઈનું, તો શંભુભાઈને કેવું પડે, ભાઈ તમારું હાથેડું અમે વીખીચું થી નાખ્યું હોય, પાછું હોતે હું બનાવી દઈશું. અત્યારે અમે એક કવાલા પતરાના, આજે આપણા પતરા રહ્યા આના, અને એક એક હોલ આપણે નીચેલા લઈ લીધા, નકર મતલબ શું પારો હરખો નહોતો થતો, સમજ્યા? અને જો આ ટાઈપના આપણા પારા થાય, પણ હવે થોડું અંધારું થઈ ગયું ને, હજી થોડુંક અમુક અમુક કરવું પડશે. પારા જો કમ્પ્લીટ થાય આપણે. હું થોડુંક વ્હાઈટ એંગલ કરું, જો હવે મસ્ત દેખાતું હશે. જો કમ્પ્લીટ પારા થાય આવા, થોડાક વધારે જ આડા થાય પણ થોડાક પતલા કરવા પડશે. પણ હવે કાલ સવારના કાંઈક આઈડિયો કરશું, હવે અત્યારે કાંઈ નથી કરવું, કેમ કે હવે પછી ખાસ પછી દેખાશે નહીં, કેમ કે દી આથમી ગયો હોય. જો જોઈ શકો તમે અંધારું થાય હવે.
તો મિત્રો, મળશું કાલે હવે નવા વિડીયોમાં. ત્યાં સુધી આપણી ચેનલમાં પહેલી વાર આવ્યો, સબસ્ક્રાઈબ કરી નાખજો, ખાસ લાઈક કરી નાખજો અને આપણી ફેસબુક પેજને ફોલો કરી નાખજો. તો મળશું હવે કાલ સવારમાં, ડાયરેક્ટ આપણે પારા નાખશું. કાલ સવારમાં થોડુંક શૂટ કરશું. હવે અત્યારે કાંઈ મજા નહીં આવે હરખું શૂટ કરવાની, કાંઈ દેખાશે નહીં. ને હવે આમાં ટ્રેક્ટર હલવામાં કંઈ મજા નથી, કેમ કે એડા બહુ વધી ગયા જો. અત્યારે મોટે પાયે નુકસાન થઈ ગયા જો. પણ એ હવે જે થાય, હવે જે થઈ ગયા એ થઈ ગયા, કેમ કે આપણે મોટરમાં જે હેરાન થયા એ કાંઈક તો પછી આપણે નુકસાન હવે સહન કરવું જ પડશે. કેમ કે એંડા તમે જો, હવે આ પારા નાખવાના લાયક નથી. આપણે એમ તો ડ્રીપ પાથરવી આમાં, પણ હવે અત્યારે એક પાણી કીધું ખોલું કાઢી નાખી આપે. તો હાલો, હવે બીજી ચર્ચા કરશું કાલે. તો મળશું કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામ, આવજો બધા.